નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
જન સ્વાભિમાન ક્રાન્તિ આંદોલન દ્વારા કિસાનોને આગેવાન તરીકે નિમણૂક કરી ફૂલોથી વધાવી I card આપવામાં આવ્યા. નિવૃત્ત શિક્ષક કર્મચારી ફતેસિંહ પરમાર, ભરતસિંહ ઝાલા, જ્યંતિભાઈ ઝાલા, ભલાભાઈ ઝાલા, મહિલા આગેવાન કૈલાસબેન ઝાલા, રેખાબેન ઝાલા, શારદાબેન ઝાલા નાઓની અરવલ્લી જિલ્લા લેવલે નિમણૂક કરવામાં આવી, તેમજ કિસાન મોરચાના મહિલા આગેવાન મમતા બારીયાની ગુજરાત લેવલે નિમણૂક કરવામાં આવી. આ કાર્યક્રમનું આયોજન બાયડ તાલુકાના બોરડી પેટે દિવેણીયા ગામે કરવામાં આવ્યું, જેમાં ગામના ભાઈઓ બહેનો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જન સ્વાભિમાન ક્રાન્તિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીરે દુ:ખ વ્યક્ત કરી આક્રોશ સાથે જણાવ્યું હતું કે બાયડ અને માલપુર તાલુકાના કિસાનોની ખેત જમીન ઉપર સરકાર દ્વારા લગાવવામાં આવેલ જંત્રી અને શ્રી સરકાર શબ્દ દૂર કરવામાં નહીં આવે તો જન સ્વાભિમાન ક્રાન્તિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીરના નેતૃત્વમાં આ આંદોલનને ગુજરાત વ્યાપી અને ઉગ્ર બનાવવામાં આવશે તેવું જન સ્વાભિમાન ક્રાન્તિ આંદોલનના ગુજરાત પ્રદેશ પ્રમુખ દિનેશ રાજવીર દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આજરોજ જે મિટિંગ જે કરવામાં આવી, શું ચર્ચા કરવામાં આવી આ બાબતે?
આજ રોજ બાયડ તાલુકાના એક નાના સકડા ગામમાં કિસાનોની એક મિટિંગ કરવામાં આવી હતી દેવણિયા ખાતે. આ દેવણિયા ખાતે મળેલી મિટિંગમાં બાયડ તાલુકાના અને માલપુર તાલુકાના કેટલાક કિસાન ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. આ કિસાન ભાઈઓની ખેત જમીન ઉપર સરકારશ્રી દ્વારા જે જંત્રી લગાવવામાં આવી છે અને જે શ્રી સરકાર શબ્દ દૂર કરવામાં આવ્યો છે, એ શ્રી સરકાર શબ્દને દૂર કરવા માટે અને જંત્રીને દૂર કરવા માટે આજે બાયડ તાલુકાના બોરડી તાબેના દેવળિયા ગામે કિસાનોની એક મિટિંગ મળી હતી.
તો શું નિર્ણય લેવામાં આવ્યો?
આ મિટિંગમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે તારીખ 5/8/2024ના રોજ અમે બાયડ તાલુકાના કલેક્ટરશ્રી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને ત્યારબાદ અમે આ તમામે તમામ લાગતા વળગતા અધિકારીઓને આવેદનપત્રની જાણ કરવામાં આવી અને ત્યારબાદ ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને દિલ્હી ખાતે અમે ટપાલ લખી અને એ ટપાલમાં, એ પત્રમાં અમે એવું લખ્યું હતું કે બાયડ અને માલપુર તાલુકાના ગરીબ કિસાનોની ખેત જમીન ઉપર લગાવવામાં આવેલ જંત્રી અને શ્રી સરકારને શબ્દ દૂર કરવામાં આવે.
તમારું નામ?
મારું નામ દિનેશ રાજવીર, જન સ્વાભિમાન ક્રાંતિ આંદોલન ગુજરાત પ્રદેશ પ્રમુખ.
અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે સમય મર્યાદામાં તો શું કાર્યક્રમ હશે આપનો?
અમે તાલુકા, જિલ્લાના અને ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આ બાબતે જે ટપાલ લખી, એ ટપાલના અનુસંધાનમાં આ લાગતા વળગતા તમામ અધિકારીઓ દ્વારા તેમજ ભારતના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના કાર્યાલય તરફથી અમને આ કિસાનોને એવો પત્ર લખવામાં આવ્યો છે કે જંત્રી હટાવો અને શ્રી સરકાર શબ્દ દૂર કરોના અનુસંધાનમાં આ કિસાનોની માગણીને લઈને આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે એવું પત્ર દ્વારા અમને જાણ કરવામાં આવી છે.
આ બાબતને લઈને તમારો આગામી કાર્યક્રમ શું રહેશે?
ગુજરાત સરકાર દ્વારા જંત્રી હટાવો અને શ્રી સરકાર શબ્દ દૂર કરવાની અમારી માગણીને ટૂંક સમયમાં સ્વીકારવામાં નહીં આવે તો અમે આગામી આંદોલનના ભાગ સ્વરૂપે અમે જેલ ભરો આંદોલન, રસ્તા રોકો આંદોલન, રેલવે આંદોલન કરીશું. જરૂર પડશે તો અમે ગુજરાતની ગાંધીનગરની વિધાનસભાને અમે ઘેરાવ કરીશું. જરૂર પડશે તો અમે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રીની ગાડીને રોકીશું, રસ્તા આંદોલન કરીશું અને એથી પણ જરૂર પડશે તો અમે દિલ્હીના જંતર મેદાન ઉપર અમે ભારતના અને ગુજરાતના અન્ય સંગઠનોને લઈને અમે દિલ્હીમાં આંદોલન કરીશું, જેની ગુજરાત સરકારે અને કેન્દ્ર સરકારે આ બાબતે ગંભીર નોંધ લેવી રહી.
તમારું નામ?
મારું નામ દિનેશ રાજવીર, જન સ્વાભિમાન ક્રાન્તિ આંદોલન ગુજરાત પ્રદેશ પ્રમુખ.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.